નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનહર પટેલે વિડીયોના માધ્યમથી વાત કરતા મોદી સરકારને આડે હાથ લીધી હતી. મનહર પટેલે કહ્યું કે દેશના પ્રધાનમંત્રી અને રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતને 7 પ્રોજેક્ટ એવા આપ્યા જેને મોદીજી ડ્રીમ પ્રોજેક્ટ કહેતા હતા. આ 7માંથી એક પણ પ્રોજેક્ટ હાલ જમીન પર કાર્યરત નથી. તમામ પ્રોજેક્ટ હાલ ડેડ અવસ્થામાં છે. કરોડો રૂપિયા આ રાજ્યના, દેશની જનતાના ક્યાંક ને ક્યાંક ઓછા થયા છે અને જનતાને સુવિધાના નામે કંઈ પણ મળ્યું નથી. માત્ર ને માત્ર પોતાની શાન વધારવા માટે આ પ્રોજેક્ટ હતા એવું લાગે છે. મનહર પટેલે વધુમાં કહ્યું કે કલ્પસર યોજના, ટાટા નેનો પ્રોજેક્ટ, ro ro ferry, Dholera આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, સી પ્લેન, બુલેટ ટ્રેન આ બધા પ્રોજેક્ટને દાયકા વીતી ગયા. કરોડો અબજો રૂપિયા ફાળવી દેવાયા પરંતુ કોઈ વિકાસ હજુ દેખાતો નથી. માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટેના આ બધા કાવતરા છે. 2015માં એપ્રુવડ થયેલો 1,08,000 કરોડ રૂપિયાનો જેમાં ખર્ચ થવાનો હતો એ બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આજે 2.5 લાખ કરોડ રૂપિયા કરતા વધુમાં પડશે. 2015માં આ પ્રોજેક્ટ એપ્રુવ થયો અને 2021માં બુલેટ ટ્રેન ચાલુ થવાની હતી, જેમાં 90% ફાઇનાન્સ જાપાનનું હતું. સમજૂતી મુજબ ભારત સરકાર જાપાન સાથે ઊભી ન રહી એટલે જાપાને નાણાં આપવાના બંધ કર્યા. આ બાજુ જાપાનમાં બે સરકાર પણ બદલાઈ ગઈ. હવે આ પ્રોજેક્ટની માઠી બેઠી છે એટલે 2030માં પણ શરૂ થવાના ફાંફા છે. વિગતે સાંભળીએ મનહર પટેલને.
દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં 7 પ્રોજેક્ટ એવા આપ્યા જે પોતે એને ડ્રીમ પ્રોજેક્ટ તરીકે વર્ણન કરી અને ગુજરાતની જનતાને એ સંબોધન કરતા હતા. આ 7 પૈકી એક પણ પ્રોજેક્ટ આજે જમીન ઉપર કાર્યરત નથી. તમામ પ્રોજેક્ટ એ પ્રોજેક્ટ છે એ ડેડ પ્રોજેક્ટ તરીકે સામે છે. કરોડો રૂપિયા આ દેશના અને ગુજરાતની જનતાના સરકારના એ ઓછા થયા છે. જનતાને કશું મળ્યું નથી. માત્ર પોતાની શાન વધારવા માટેના આ પ્રોજેક્ટ હતા, જનતાના નહીં.
આપણે સૌને ખબર છે કે ગુજરાતમાં કલ્પસર નામનો એક પ્રોજેક્ટ 3300 કરોડ રૂપિયા ખર્ચ કર્યો, 3 દાયકા જતા રહ્યા, છતાં પણ આ પ્રોજેક્ટની કોઈ પ્રકારની જમીન ઉપર તમને સિમ્ટમ્સ દેખાતા નથી. એવો બીજો પ્રોજેક્ટ ટાટા નેનોનો પ્રોજેક્ટ, અમદાવાદની બગલમાં સાણંદ વિસ્તારમાં આવેલું અમારું એગ્રીકલ્ચર કોલેજનું ખૂબ મોટું ફાર્મ, એની 1100 એકર જમીન પશુ સંવર્ધન કેન્દ્ર હતું, એ ટાટાને આપી દીધું. 33,000 કરોડ રૂપિયાની નુકસાની વગી. આજે 2 દાયકા થઈ ગયા. આ ટાટા નેનોની પરિસ્થિતિ અને નેનો કારની પરિસ્થિતિ શું છે એ આપણને સૌને ખ્યાલ છે. એવો ત્રીજો પ્રોજેક્ટ રોરો ફેરી, ભાવનગર અને ભરૂચને જોડતી આ રોરો ફેરી તત્કાલીન યુપીએ સરકાર, મનમોહન સિંહની સરકારે આ પ્રોજેક્ટ માટે એને ફિઝિબિલિટી રિપોર્ટ નેગેટિવ આપ્યો હતો. છતાં પણ મેં કહ્યું એમ મોદી સાહેબને પોતાની શાનમાં વધારો કરવા માટે થઈને આવા પ્રોજેક્ટ કરોડોના ખર્ચે જનતાની સામે મૂકી ફાયદામંદ કશું નહીં પણ મત મેળવવા માટેના પ્રોજેક્ટ એને મૂક્યો. આજે મતદરીએ 5 દિવસે એક વખત રોરો ફેરી ઊભી છે. 650 કરોડ રૂપિયાના માતબર રકમ ગુજરાતની તિજોરીમાંથી ઓછી થઈ. એવો ચોથો પ્રોજેક્ટ ધોલેરા આંતરરાષ્ટ્રીય એર કાર્ગો એરપોર્ટ, 2 દાયકા થઈ ગયા. પરિસ્થિતિ શું છે? એકમાત્ર ત્યાં બોર્ડ જોવા મળે છે. કરોડો રૂપિયાના ખર્ચે તંત્ર ચાલે, માત્ર પોતાની શાન વધે, જનતાને કશી ઉપયોગમાં નહીં. પાંચમો પ્રોજેક્ટ સી પ્લેન, અમદાવાદ રિવરફ્રન્ટથી એ પ્લેન ઉપડે, શેત્રુંજી જાય કે કેવડિયા કોલોની જાય, કોના માટે હતો, શું ફાયદો હતો? 15 કરોડ રૂપિયાના ખર્ચે એ પ્રોજેક્ટ હતો. આજની પરિસ્થિતિમાં 2 વખત ચાલુ થયો અને 3 વખત બંધ થાય છે. એવો ને એવો એક બીજો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ. ચૂંટણીઓ જીતવા અને માત્ર ને માત્ર પોતાની શાનમાં વધારો કરવા માટેના તમામ પ્રોજેક્ટ પૈકીનો સૌથી ખતરનાકને આપણા દેશની તિજોરીમાંથી સૌથી વધુ રૂપિયો જો જશે એવી પરિસ્થિતિ એ આ બુલેટ ટ્રેન છે. 108 લાખ કરોડ રૂપિયાના ખર્ચે એ પ્રોજેક્ટ બનવાનો હતો અને એ 2015ની અંદર એ એપ્રુવ થયો. આજે એનો હિસાબ કરીએ તો 2.5 લાખ કરોડ રૂપિયામાં આ પ્રોજેક્ટ પૂર્ણ થાય એવી પરિસ્થિતિ છે. જાપાન અને ભારતની ભાગીદારીમાં આ પ્રોજેક્ટ જાપાનના 90% રૂપિયા વપરાવાના હતા, એની પાસેથી ફંડિંગ મળવાનું હતું. અને આપણે એક બાજુ આપણે શું બોલતા હતા, મોદી સાહેબે શું દેશને નારો આપ્યો હતો? Make in India. તમામ શસ્ત્ર સરંજામ ત્યાં બનીને આવવાના હતું, અહીં કશું બનવાનું હતું. પરિસ્થિતિનું નિર્માણ એ થયું કે એ પ્રોજેક્ટ જે રીતે સરકારના જે ધારાધોરણ હતા, જે એના કરાર હતા, એ પ્રમાણે ભારત સરકાર વર્તી ન શકી. 2021માં પૂરો કરવાનો પ્રોજેક્ટ આવનારા 10 વર્ષમાં પણ પૂરો થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. કારણ કે જાપાનની સરકારે એ પ્રોજેક્ટમાં જે ફંડિંગ કરવાનું હતું એ સમય પાબંદીમાં કામ ન કર્યું એટલે ફંડ બંધ કરી દીધું. જાપાનમાં 2 સરકારો પણ બદલી ગઈ અને પછી આ તો ગળામાં હાડકું ભરાણું.
અને વચનો મોટા આપ્યા. સરકાર હજી નેનો બુલેટ ટ્રેનના ઢોલ ટીપે છે, અમે આ વર્ષમાં શરૂ કરી દઈશું, અમે આ વર્ષમાં શરૂ કરી દઈશું, પણ એક દાયકા પહેલા આ પ્રોજેક્ટ શરૂ થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. ઉપરાંત જાપાને ફંડિંગ કરવાનું બંધ કર્યું એટલે ભારત સરકારે એમની પૂર્વ મંજૂરી વગર એને રીટેન્ડરિંગ કર્યું ને ગ્લોબલ ટેન્ડર કર્યું અને એની અંદર યુરોપની એક અલગ ટેકનોલોજીથી, જે ટેકનોલોજી TGV નામની ટેકનોલોજીથી હવે એ બુલેટ ટ્રેનને કાર્યાન્વિત કરવા પરિસ્થિતિમાં આગળ વધી રહ્યા છે. આપણને સૌને ટેકનિકલ પેરામીટર તો બહુ ના ખબર પડે, પણ એ ટેકનોલોજી જે જાપાનીઝ ટેકનોલોજી હતી અને TGV technology છે એ અલગ પ્રકારની ટેકનોલોજી છે. એના જે કોલમ છે, એનું જે અત્યારનું કામ છે એ આ કામમાં સુસંગત નથી. એના કારણે બીજા 25,000 કરોડ રૂપિયાનો ખર્ચો વધારાનો લાગવાનો છે. આમ ગુજરાત અને દેશની કમર ઉપર કરોડો રૂપિયાની ટેક્સની માતબર રકમ આવા પ્રોજેક્ટ પાછળ વપરાય અને સરવાળે જનતાને કશું હાથમાં ના આવે, સમય હાથમાં ના આવે અને પોતાની શાન વધારવાની એક ખુશી, એક વિકૃત આનંદ આ દેશના પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારેથી માંડીને અત્યાર સુધીની યાત્રામાં એને લીધો છે. સરવાળે મારે વાત એ કરવી છે, ગુજરાતની જનતાને સામે જે જે પ્રોજેક્ટ, જે જે વાતો ભારતીય જનતા પાર્ટીના એક પ્રમુખ આગેવાન તરીકે એમણે કીધી હતી અને જે કરી હતી એ પૈકીની એક પણ બાબત અને એક પણ પ્રોજેક્ટ આજે જનતાની સામે કાર્યાન્વિત નથી અને આ પૈકીનો એક પણ પ્રોજેક્ટ આવનારા 10 વર્ષ સુધીની અંદર કાર્યાન્વિત થઈ શકે એવી પણ પરિસ્થિતિ નથી. મતલબ પોતાની શાન વધારો, પોતાના પક્ષની અંદર સર્વોપરી રહી અને ચૂંટણીઓ જીતતા રહ્યો, દિમાગ અને દિલથી જનતાને છેતરતા રહ્યો. આ માનસિકતાથી ભારતીય જનતા પાર્ટીની સરકારો બનેલી છે. હું આશા રાખું કે આ તમામ બાબતે જનતાએ પણ ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી અને વાસ્તવિકતાનો તાગ મેળવવો જોઈએ. ખરેખર સરકાર આપણા હિતમાં કેટલી છે, આપણું નાણું કેટલું વાપરીને આપણને કેટલું એનું વળતર આપે છે, આ હિસાબ તો દરેકે કરવો જોઈએ. હું આપ સૌની સામે thank you.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.